શું મિત્રો, તમે પણ માર્ચ 2025ની બોર્ડની પરીક્ષા આપવાના છો અને ધોરણ 12 આર્ટ્સની અંદર અભ્યાસ કરો છો? તો તમારા માટે Sarthi Support ડિજિટલ ક્લાસ લઈને આવ્યું છે સરસ મજાની ઓપોર્ચ્યુનિટી, જેમાં તમને મળશે 110 રૂપિયા કરતાં પણ ઓછી કિંમતમાં એક વિષયની તૈયારી અને એ પણ સંપૂર્ણ પ્લાનિંગ સાથેની, જેમાંથી 90% કરતાં વધારે પ્રશ્નો પૂછાવાની અમે ગેરંટી આપીએ છીએ. જો તમે પણ આ વખતે બોર્ડની પરીક્ષા સારા માર્ક્સ સાથે, સારા રેન્ક સાથે અને કદાચ નાપાસ થવાનો ડર હોય અને પાસ થવા માંગો છો, તો અત્યારે જ જોડાવ Sarthi Supportના ડિજિટલ ક્લાસ પ્લેટફોર્મ ઉપર. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વધારે માહિતી માટે આપણા હેલ્પલાઇન નંબર ઉપર અથવા તો આપણા વોટ્સએપ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વધારે ક્લાસની ઇન્ફોર્મેશન તમે ત્યાંથી મેળવી શકશો, જેની અંદર કુલ તમને ધોરણ 12 આર્ટ્સના 9 વિષયનો ઓનલાઈન અભ્યાસ કરાવવામાં આવશે, જે તમને એ વિભાગથી લઈ અને ઈ વિભાગ સુધીનું સંપૂર્ણ પરીક્ષાલક્ષી માર્ગદર્શન, સંપૂર્ણ પરીક્ષાલક્ષી મટીરિયલ અને સંપૂર્ણ પરીક્ષાલક્ષી વિડીયો કોર્સની અંદરથી સમજૂતી સાથે સમજાવવામાં આવશે. તો અત્યારે જ ડાઉનલોડ કરો Sarthi Support digital class application, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
નમસ્કાર મિત્રો, Sarthi Support YouTube channel પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર નવસારી જિલ્લા પરીક્ષા સમિતિ દ્વારા લેવાયેલું ધોરણ 12 વિષય સમાજશાસ્ત્રના પ્રશ્નપત્રનું સોલ્યુશન જોવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો તમારી શાળામાં પ્રશ્નપત્ર બાકી હોય તો આને એઝ અ રેફરન્સ તરીકે અને મોડલ પેપર તરીકે ઉપયોગ કરી શકો છો. સૌથી પહેલાં આપણે વાત કરીએ વિભાગ એની, તો વિભાગ એની અંદર તમને હેતુલક્ષી પ્રકારના એમસીક્યુ ટાઈપના ક્વેશ્ચન છે એ પરીક્ષાની અંદર પૂછેલા છે. જોઈએ આપણે સૌથી પહેલો ક્વેશ્ચન, ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? જવાબ આવશે હિન્દુ. ક્વેશ્ચન નંબર 2, વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? જવાબ આવશે બી, ભારત. પ્રશ્ન નંબર 3, યુવા ગૃહો કયા સમુદાયમાં જોવા મળે છે? જવાબ આવશે ઓપ્શન નંબર સી, આદિવાસી. પ્રશ્ન નંબર 4, ભારતના બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાનો ધર્મ સ્વતંત્ર રીતે પાળવાની છૂટ આપે છે? જવાબ આવશે ઓપ્શન નંબર એ, 25. ક્વેશ્ચન નંબર 5, ભારતની આદિમ જાતિની વસ્તીનું વર્ગીકરણ કોના દ્વારા આપવામાં આવ્યું છે? જવાબ આવશે બી, ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણ દ્વારા. પ્રશ્ન નંબર 6, ગુજરાતમાં અન્ય પછાત વર્ગ માટે 1979માં કયું કમિશન નિમાયું? જવાબ આવશે option number B, Bakshi commission.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 7, સાયકલ સહાય યોજનાનો લાભ કોને આપવામાં આવે છે? જવાબ આવશે એ, છોકરીઓ. પ્રશ્ન નંબર 8, કાર્યસ્થળે સ્ત્રીઓની જાતીય સતામણી અટકાયત કાનૂન ક્યારે ઘડવામાં આવ્યો? તો 8 નંબરમાં જવાબ આવશે ઓપ્શન નંબર બી, 2013. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 9, સામાજિક પરિવર્તન એટલે? તો સામાજિક પરિવર્તન એટલે રચનાતંત્રમાં થતો ફેરફાર. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 10, સંસ્કૃતિકરણનો ખ્યાલ કઈ ગતિશીલતા માટે પ્રયોજાય છે? તો એમાં જવાબ આવશે ઓપ્શન નંબર એ, જૂથલક્ષી. પ્રશ્ન ક્રમાંક 11, ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? જવાબ આવશે એ, દાદા સાહેબ ફાળકે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 12, ભારતમાં ઇન્ટરનેટ સેવાનો પ્રારંભ ક્યારે કરવામાં આવેલો? જવાબ આવશે 15મી ઓગસ્ટ 1995. ત્યારબાદ 13 નંબરનો ક્વેશ્ચન, સુધારાવાદી સામાજિક આંદોલન કરતાં બિલકુલ વિરુદ્ધ પ્રકારનું આંદોલન કયું છે? તો 13 નંબરમાં જવાબ આવશે ક્રાંતિકારી આંદોલન. ત્યારબાદ 14મો ક્વેશ્ચન, ગુજરાતમાં સુધારાવાદી આંદોલન કોણે ચલાવ્યું હતું? જવાબ આવશે ઓપ્શન નંબર બી, કવિ નર્મદ. એના પછીનો ક્વેશ્ચન છે, પંચાયતી રાજ એટલે? તો જવાબ આવશે સત્તાનું વિકેન્દ્રીકરણ. પંચાયતી રાજમાં સ્ત્રી અનામત કેટલા ટકા હોય છે? તો જવાબ આવશે 33%. બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે શું? જવાબ આવશે રિમાન્ડ હોમ. ઘરેલું હિંસા અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો? તો ક્વેશ્ચન નંબર 18માં જવાબ આવશે 2005. એઇડ્સનો પ્રથમ દર્દી કયા દેશમાં જોવા મળ્યો? તો જવાબ આવશે અમેરિકા. અને લાસ્ટ વિકલ્પ છે એ છે વિશ્વ એઇડ્સ દિવસ જે છે એ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે 1 ડિસેમ્બર. તો આટલા હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો હતા. હવે આપણે વિભાગ બીના ક્વેશ્ચનના સોલ્યુશનની વાત કરીએ તો ક્વેશ્ચન નંબર 21 આપેલો છે, ભારતના સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયા કયા છે? તો ભારત રત્ન છે, પદ્મભૂષણ છે, પદ્મ વિભૂષણ છે, આ બધા ભારતના સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કહેવાય. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, લોક સંસ્કૃતિના અંગો કયા કયા છે? તો લોકજીવન, લોકકલા, કસબ, આ બધી વસ્તુઓ છે એ લોક સંસ્કૃતિના અંગોમાં આવે. એના પછીનો ક્વેશ્ચન છે, આદિવાસીઓને બંધારણમાં કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ આવશે અનુસૂચિત જનજાતિ. ત્યાર પછીનો ક્વેશ્ચન, SEWA સેવાનું પૂરું નામ જણાવો. તો સેલ્ફ એમ્પ્લોયડ વિમેન એસોસિએશન, આ એનું પૂરું નામ થશે. એના પછી ભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ફર્નિચર છે, મકાન છે, યંત્રો છે, આ બધી વસ્તુ ભૌતિક સંસ્કૃતિમાં આવે.
એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 26, ભારતમાં રેડિયો અને ટેલિવિઝન પ્રસારણ કયા મંત્રાલય દ્વારા સંચાલિત થાય છે? તો એમાં જવાબ આવશે સૂચના અને પ્રચાર મંત્રાલય છે, પ્રચારણ મંત્રાલય, આના દ્વારા છે એ આખું હેન્ડલ થાય છે. એના પછી સમાજમાં કયા બે પ્રકારના સમૂહો છે એ જોવા મળે છે? તો એક તો રૂઢિવાદી અને એક આધુનિકતાવાદી, બે પ્રકારના વિચારસરણીવાળા લોકસમૂહો જોવા મળે છે. પંચાયતી રાજનું માળખું કેવું છે? તો જવાબ છે ત્રિસ્તરીય, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. સામાજિક ધોરણભંગ ક્યારે થાય? તો કે સાહેબ સામાજિક ધોરણભંગ મતલબ કે નિયમો, મૂલ્ય, પરંપરા, આ બધું જ્યારે લોકો ભૂલી જાય ત્યારે સામાજિક ધોરણભંગ થાય છે. છેલ્લો ક્વેશ્ચન છે ઓનર કિલિંગ કોને કહેવાય? તો કે સાહેબ પરિવારની કોઈ સ્ત્રી દ્વારા કોઈ કાર્ય કરવામાં આવે અને પરિવારના સંપૂર્ણ સભ્યોનું ગૌરવ હણાયું હોય આવું લાગે અને પરિવારના સભ્ય દ્વારા જ જ્યારે સ્ત્રીની હત્યા કરવામાં આવે ત્યારે આ ઘટનાને ઓનર કિલિંગ કહેવાય. હવે આપણે વિભાગ સીના ક્વેશ્ચનની વાત કરીએ તો વિભાગ સીની અંદર અહીંયા આપણે અત્યારે જવાબ નથી જોતા, પરંતુ ફટાફટ આપણે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચન જોઈ લઈએ અને જે તમને પરીક્ષાની અંદર પૂછાઈ પણ શકે છે. ભારતમાં કઈ સમસ્યાઓ છે એ વિકાસ માટે અવરોધક છે? તો આતંકવાદને આ બધી વસ્તુઓ છે એના માટે અવરોધરૂપ છે. ભારતમાં અપાતા રમતગમતના એવોર્ડ તો કે ભાઈ રાજીવ ગાંધી ખેલ રત્ન, દ્રોણાચાર્ય એવોર્ડ, ધ્યાનચંદ એવોર્ડ, રાઈટ, આ બધા અપાય છે. પછી લોક સંસ્કૃતિની વ્યાખ્યા પૂછાઈ શકે. અનુસૂચિત જાતિઓમાં સૌથી વધુ વસ્તી ધરાવતી મુખ્ય ચાર જાતિઓ કઈ છે? એના પછી આદિમ જાતિઓમાં યુવાગૃહો કયા કાર્યો કરે છે? તો આ બધા જ ક્વેશ્ચન છે એ ક્વેશ્ચન તમને વિભાગ સી, ડી અને ઈમાં પૂછાઈ શકે એવા છે. ફટાફટ અહીંયા આપણે પીડીએફ હું સ્ક્રોલ કરી દઉં છું અને જો આની પીડીએફ ફાઇલ તમારે ડાઉનલોડ કરવી હોય તો એ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપણી ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાંથી તમને આરામથી મળી જશે. તો આશા રાખું છું કે વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.